સર્વ ઉપદ્રવને શાંત કરનારા ચક્રવર્તી સમ્રાટ શ્રી શાંતિનાથ પ્રભુને વંદના. અમિદ્રષ્ટિ નિધાન શ્રમણ ભગવાન દેવાર્ય શ્રી મહાવીર સ્વામી પ્રભુને વંદના. મંત્રાધિરાજ શ્રી નમસ્કાર મહામંત્ર. કદાચ આ મહામંત્રને આપણે હજુ પણ સંપૂર્ણતઃ સાર્થક નથી કરી શક્યા, હજુ પામી નથી શક્યા કે તેના મહાત્મ્યનું આંકલન પણ નથી કરી શક્યા. આવો આ વખતે આપણને પ્રાપ્ત થયેલ આ ચિંતામણી રત્નને ઓળખીએ અને સાકાર કરીએ. પૂજ્ય ભદ્રગુપ્ત શ્રી મહારાજ એટલે કે શ્રી પ્રિયદર્શન, એમનો આપણા સૌ ઉપર અનન્ય ઉપકાર છે કે જ્ઞાનના વિપુલ ખજાનામાંથી એક એક સાહિત્યને આપણા માટે ઉપલબ્ધ કર્યા છે, એ પણ બાળજીવ સરળતાથી સમજી શકે એ રીતે. પ્રીત કિયે દુઃખ હોય, જે કથા સાત કોડીથી રાજ લીધું નામે પણ પ્રસિદ્ધ છે. આ કથાની યાત્રા અત્યંત રોમાંચક છે, આપણા સૂતેલા આત્માને જગાડનારી છે અને સાચા અર્થમાં તો કર્મના મર્મને સમજાવનારી જ છે. સમર્પણ, પ્રેમ, શ્રદ્ધા અને જાગૃતિ આવા અનેક ગુણો અલગ અલગ વ્યક્તિત્વ સાથે જોવા મળશે. અદ્ભુત અને ભવ્ય વારસો આપણને મળ્યો છે. આપણે તો માત્ર આત્મસાત કરી જતન કરવાનું છે. આ દીર્ઘકથાનો આધાર ગ્રંથ છે સુરસુંદરી રાસ. આ રાસની રચના પંડિત પ્રવર શ્રી વીર વિજયજીએ અમદાવાદમાં રહીને કરેલી છે. જૈન GUJRAti સાહિત્યમાં પંડિત પ્રવર શ્રી વીર વિજયજીનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ અને અસાધારણ છે. તેઓની એક એક રચના પદલાલિત્યથી ભરપૂર છે. વર્ણનશૈલી પણ રોચક અને બોધક છે. સુરસુંદરી રાસમાં તો એ સાહિત્યના નવે રસોને અનન્ય રીતે બહેલાવ્યા છે, પુષ્ટ કર્યા છે. આ રાસને વાંચતા સહેજે એમ થઈ આવે કે જાણે કાવ્યની પંક્તિઓને શબ્દનું સૌંદર્ય નીતરતું જોબન ફૂટ્યું છે. આ રાસ કાવ્યમાંથી કથાવસ્તુ લઈને ગુરુદેવે પ્રસ્તુત પુસ્તક ધાનેરા ગુજરાતના ચાતુર્માસ દરમિયાન લખ્યું હતું. આ કથા વાંચતા વાંચતા સાત્વિક રસાનુભૂતિ તો થશે જ, સાથે જ શ્રી નવકાર મહામંત્ર ઉપર અગાધ શ્રદ્ધા પણ જાગશે. સૌ કોઈ આ કથાનું વાંચન કરી અંતર્મુખ બને, અનાસક્ત બને, એ જ મંગલ કામના સાથે આવો એક નવી સફરનો આરંભ કરીએ. આ સફર અનેક ઘટનાઓથી ભરપૂર છે અને જો દરેક ઘટનાઓમાંથી સાર લઈએ તો આપણને જરૂર સમજાશે કે જે સુરસુંદરીને મળ્યું એ જ આપણને મળ્યું, છતાં આપણે કેમ અહીં? આ પ્રશ્ન જાગશે જ, પણ ઉત્તર જરૂર મળી જશે.
ચાલો ટીમ MOTIVATIONAL PANTH સાથે ભૂતકાળના એક નવા અધ્યાય તરફ લટાર મારીએ. જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામિ દુક્કડમ. અને હા, આપણે તો જોડાઈ જ ગયા, પણ અન્યને જોડવામાં નિમિત્ત બનીએ.